નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંતરામપુરથી મહિસાગર જિલ્લાના સંતરામપુરના પ્રથમપુર ગામે MGVCLની ઘોર બેદરકારી સામે આવી છે. અગાઉ આવેલા વાવાઝોડામાં MGVCL દ્વારા વીજ વાયરો રિપેર ન કરતા ગ્રામજનોમાં રોષ. પ્રથમપુર ગામમાં 10 દિવસ પહેલાના વાવાઝોડામાં તૂટેલા વીજ પોલ અને વીજ વાયર તે જ સ્થિતિમાં જોવા મળ્યા. વાવાઝોડા દરમિયાન વીજ પોલ અને વીજ વાયર તૂટતા કૂતરાનું મૃત્યુ થયું છે. વીજ પોલની વીજ વાયર તૂટતા ગામ લોકો દ્વારા MGVCL સંતરામપુર કચેરીએ જાણ પણ કરવામાં આવી, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. ઉપલી કચેરીએ રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી નથી. તંત્ર દ્વારા ખેતીની લાઇનની કામગીરી ન થતાં ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાત્કાલિક કામગીરી કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠી છે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.
અમારે પંચાયતમાં વાવાઝોડાથી થાંભલા પડી ગયેલ છે થ્રી ફેસ લાઇનના. અવારનવાર જાણ કરી છે અમે જીબી MGVCLમાં, આજ દિન સુધી કોઈ કામ કરતું નથી. અને વત્તામાં કે અમારા ગામમાં અહીંયા થાંભલા પડવાથી એક કૂતરું બી મરી ગયું છે અને એક બે માણસને કરંટ બી લાગ્યો છે. આજ દિન સુધી કોઈ કામ કરતું નથી અને અમે બહુ અવારનવાર જાણ કરી છે તો આજ દિન સુધી કોઈ કામ કર્યું નથી. એટલે તંત્ર અમને કામ કરી આપે એવી અમારી ગામજનોની ભલામણ છે.
આ ગામ પ્રથમપુર, મહીસાગર જિલ્લો, સંતરામપુર તાલુકો. હમણાં જે 6 તારીખે વાવાઝોડું આવ્યું, 6/5, એની અંદર લગભગ 1-2 કિલોમીટરની લાઈન બધી તૂટી ગઈ, બધા થાંભલા નીચે પડી ગયા, વાયર નીચે પડી ગયા. તો અમે આ બાબતની જાણ MGVCL સંતરામપુરમાં કરી. ત્યાર પછી અમે બરોડા પણ રજૂઆત કરી અને ઓનલાઈન અરજી આપેલ છે, પરંતુ ત્યાંથી ખાલી ફોન આવે છે, થઈ ગયું કામ, થઈ ગયું, પણ થતું નથી. વારંવાર આપણે અહીંયા રજૂઆત કરી સંતરામપુર, પણ સંતરામપુરવાળા બી આવતા નથી. અને આજુબાજુનો આજે ઘાસચારો હતો બધું સુકાઈ ગયો, વાયર પડ્યા, બીજું બળી પણ ગયું છે. અને અત્યારે પણ પોઝિશન એવી ને એવી છે ખેતરોની અંદર, અને થાંભલા ઉપર હજી લાઈન એમને એમ લટક્યા કરે છે. તો આપણે કહેવા માંગીએ છીએ કે કદાચ જો આ વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકો જલ્દી તકે આનું નિરાકરણ ન કરે તો મુશ્કેલી છે. અને એમ એની અંદર આ વાયર પડ્યા, એમાં એક થાંભલા ઉપરથી વાયર પડ્યા, એમાં એક કૂતરો બી મરી ગયો. અને જોડાણના એક ભાઈ છે તો ગામમાંથી, તો એ આવતા હતા તો એ બી એમને બી શોર્ટ લાગી ગયેલો લીમડા પાસેથી, એટલે હા ઘાસે બધું સુકાઈ ગયું છે. એટલા માટે અમે આ રજૂઆત કરીએ છીએ. ઘણી રજૂઆત કરી છે, રાવલ સાહેબને કીધું છે, એન્જિનિયર સાહેબને કીધું છે અને વડોદરા પણ ઓનલાઈન અરજી કરી, પણ આજ દિવસ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અને હવે અમારે બધી કૂવાની અંદર આ મોટરો 6 તારીખથી બધી બંધ છે. એટલે આના માટે અમે આ રજૂઆત કરીએ, એટલે કઈ રીતે નિરાકરણ થાય એવું એના માટે આપ્યું છે.